હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. તો આજે છે દિવાળી, બધાને મારા તરફથી Happy Diwali. સો ગાઈસ, આજે દિવાળી છે અને દિવાળી માટે ફટાકડા તો ફોડવા જ પડે અને અમે ફટાકડા લઈને આવી ગયા છીએ. જો તમને હું બતાવું,
ના.
આ છે પોપઅપ, આ છે બીડી બોમ્બ, આ છે કોઠી છે, જો આ છે મરચી બોમ્બ, આ છે મોટો તન્નક તારા અને આ છે ચકરડી, આ છે નઝીર એટલે સુતળી બોમ્બ એવું જ કંઈ કહેવાય છે. તો આ ફાઇનલી અમે દિવાળીની શોપિંગ થઈ ગઈ છે ફટાકડાની, તમે જોઈ શકો છો. તો આજે રાત્રે તો મજા જ કરવાની છે, તમે બ્લોગમાં બન્યા રહેજો બી કન. તો ગાઈઝ, અત્યારે ઘઉં સાફ કરવાના છે પણ બધા લોકો અત્યારે નાસ્તો કરે છે. જો આ છે મારી નણંદ, આ છે અમારે ઘઉં સાફ કરવાના, અત્યારે અમે થાકી ગયા છે એટલે અત્યારે નથી કરતા, થોડો રેસ્ટ કરીએ છીએ.
કોણ છે એમ તો વિડીયો ઉતાર.
મારો ભત્રીજો જે અત્યારે નાસ્તો કરે છે પણ જો બહુ ગોજો થઈ ગયા છે. મીઠું અહીંયા જો તો, એ મીત મીત ફૂલ ઇગ્નોર કરે છે અમને. એ મીત, એ એ છોકરા મીઠું અહીંયા જો, નથી જોતો ગાઈઝ, હું કરીએ પણ. કાકા
તનુ, ઓલો ખાઈ જાય નથી ખાવાનું, ડીશ લઈ જા.
બહુ કાકા.
એ ઓલા ઘર સાફ કરે બહાર રાખો.
સો ગાઈઝ, અત્યારે હું ઘઉં સાફ કરીને બેઠી છું પણ અહીંયા બહુ જ કાંકરા છે, હું થાકી ગઈ છું એટલે મેં અત્યારે મૂકી દીધું છે, થોડો રેસ્ટ કરવા. પણ તમે જુઓ ને, બહુ એટલે બહુ જ કાંકરા છે, તમને બતાડો કેટલા સાફ કરી પણ બતાડો. આ છે જો, મેં આટલા સાફ કર્યા. તો ગાઈસ, હવે વાગી ગયા છે ચાર અને અમે ચા પાણી કરી લીધું છે, ચા પી લીધી છે અને હવે રીલ્સ શૂટ કરતી હતી એટલે મેં કીધું કે થોડું શૂટ કરી લઉં એટલે. સો ગાઈસ, આમાં તમને બતાવું, આ મારી વોચ છે એ તૂટી ગઈ છે ગાઈસ. બીજું આ જો રાધે કૃષ્ણ. આ પરફ્યુમ આ પરફ્યુમ કેવું છે, સારું છે કે નહીં એ કમેન્ટ કરજો જરા.
બસ તો ખાલી એ જ કહેતી હતી કે મારા બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે આજે દિવાળી છે એટલે રાત્રે પણ આપણે ફટાકડા બહુ બધા ફોડશું અને આજે મજા કરીશું. ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહો. સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે પોણા છ અને ઘરનું ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે અને હવે હું કામ કરીને જસ્ટ બેઠી જ છું. ઘરમાં હવે રાંધવાની તૈયારી કરવાની છે, પણ ખબર નથી શું રાંધવાનું છે. તો ચાલો જોઈએ શું રાંધવાનું છે, ત્યાં સુધી બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. ગાઈઝ, હું દિવાળી માટે રેડી થઈ ગઈ છું. તમે મારો લુક જોઈ શકો છો. હું કેવી રેડી થઈ છું તો મને કમેન્ટ કરજો. હવે ચાલો, હવે આપણે થોડી વારમાં દિવાળીના ફટાકડા ફોડીશું. માં બી કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો ગાઈસ, મળીએ પછી ફટાકડા ફોડીએ ત્યારે.
પૈસા કાપી ગયો.
આ મેં હતું
લાલે ભલે
એટલે.
પકડ.
આમ જે કહેવાય, આ તો માથે મૂકી દે એમ થોડું હાલે લે. લઈ લેવાની હોય પછી જગી જાય. હાલ્યો.
રાખતી જ નહીં એની.
લઈ લો બધો. એ છોકરાને રવિના ફોટો લો.
હાલ કે પકડ ને.
હાલો જાઓ.
આ હું શક્તિ મારે ભાઈ મારા છે ને
આપ છો અરે ને
તો હાથે ને બોય
થઈ ગઈ.
જાઓ. આગો રાખો, આગો અલગ અલગ રાખો બધા. એનો કામે તો આવડતું નથી, બધાને બોલે.
તો આખું મારે કરી દીધું.
નહીં જા, એ હાથમાં રાખો એક હાથ.
રાખતી જ રાખતી.
આ જો રાખે જા.
દાડમ છે.
લઈ લે.
હાલે તેણી હાલે.
એ દાડમ છે કે દાડમ?
અરે ડરતો ને કોઈને. એટલે આ દાડે મૂકી દે.
હા, ઓલો હળગી જાહે લાવા.
આ રંભા લઈ જતા.
જા હવે તમે
ફૂટતો ના ના.
આગળ ફૂટશે.
સામે ઉભા રહી જાઓ.
એટલે આ વખત ફાટે ફાટે વખત.
દેવો કરતો આ બહુ વાર લાગશે. આ મીણબત્તી બહુ
મીણબત્તી બહુ વાર લાગે.
બાકસ બગડશે તો નહીં મેળ.
મીણબત્તી હોય કે દીવો હોય.
સો ગાઈસ, અમે ફટાકડા ફોડી લીધા છે, એન્જોય પણ કરી લીધો છે અને હું અહીંયા જ હવે મારા બ્લોગને એન્ડિંગ કરું છું. અને મારી એ જ રિક્વેસ્ટ છે કે આ મારો ફર્સ્ટ વ્લોગ છે એટલે એને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.